અરવલ્લી જિલ્લામાં સાબર ડેરી સામે પશુપાલકોના ચાલી રહેલા ઉગ્ર વિરોધ વિશે. આજે સતત સાતમા દિવસે પશુપાલકોનું આંદોલન યથાવત છે. મોડાસાના સજાપુર ટીંટીસર વિસ્તારમાં પશુપાલકોની એક મોટી બેઠક યોજાઈ, જેમાં મોડાસા અને ધનસુરા વિભાગની છાસઠ દૂધ મંડળીઓના આગેવાનો, ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકો હાજર રહ્યા. પશુપાલકોની મુખ્ય માંગ છે કે દૂધના ભાવમાં કિલોફેટના ધોરણે નહીં, પરંતુ વીસ ટકા નફો આપવામાં આવે. આ સાથે તેઓએ હિંમતનગર ખાતે થયેલા ઘર્ષણ દરમિયાન અટકાયત કરાયેલા ચુમ્મોતેર પશુપાલકોને બિનશરતી મુક્ત કરવાની માંગ પણ ઉઠાવી છે. અરવલ્લી જિલ્લાની એંસી ટકાથી વધુ દૂધ મંડળીઓ હજુ પણ બંધ છે, જેના કારણે સાબર ડેરીમાં દૂધની આવકમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. પશુપાલકો હવે સંગઠન તરફ વળ્યા છે અને તેમની લડતને વધુ મજબૂત કરવાનો સંકલ્પ દર્શાવ્યો છે. આ આંદોલનનું ભાવિ શું હશે? શું સાબર ડેરી અને પશુપાલકો વચ્ચે સમાધાન થશે? જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે.
મારું નામ પટેલ કિરીટભાઈ ભીખાભાઈ. આજરોજ ટીંટીસર મુકામે મોડાસા ઝોનની સાઠ મંડળીની મિટિંગ હતી, ચેરમેન, સેક્રેટરી, સભાસદોની. એમાંથી અઠ્ઠાવન મંડળી હાજર રહી હતી અને બાજુમાંથી હિંમતનગર ઝોનવાળા બી અને ધનસુરા ઝોનના બી સેક્રેટરી, ચેરમેનો અને સભાસદો આવેલા હતા. આજની મિટિંગનો સારાંશ અમારો એવો રહ્યો કે દૂધ તો જ્યાં સુધી આપણી માગણીઓ પૂરી ના થાય ત્યાં સુધી બંધ જ રાખવાનું છે અને બીજા નંબરમાં હવેથી સંગઠિત થઈને આ આંદોલનને આગળ વધારવાનું છે. અત્યાર સુધી ટોળાશાહી હતી, ટોળાશાહી નહીં, હવે આપણે વ્યવસ્થિત સંગઠિત થઈ સંગઠન કરી અને આ આંદોલનને આગળ વધારવાનું છે. પણ જ્યાં સુધી આપણી માગણી ના સંતોષાય ત્યાં સુધી દૂધ ચાલુ કરવાનું નથી.